મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના ફરિયાદીશ્રી દેવભાઈ ચેતનભાઈ સોરિયા રહે મોરબીનાઓએ પોતાની ધોરણસરની ફરિયાદ જાહેર કરી હતી જે કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદીશ્રી પાસેથી આ કામના આરોપી વિશાલ રબારી તથા અન્ય બે અજાણા ઈસમોએ ભેગા મળી આ કામના ફરિયાદીશ્રીને પોતાના હોન્ડા એક્ટિવા તથા હુંડાઈ વરના ગાડીમાં બેસાડી નીતણા તથા વીર પર જેવી અલગ અલગ જગ્યાઓએ લઈ જઈ સુનસાન જગ્યાએ એકલતાનો લાભ લઈ આ કામના ફરિયાદીશ્રીને આરોપીઓએ ભેગા મળી ઢીકમૂકી તથા લાકડાના ધોકા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી આ કામના ફરિયાદીશ્રી પાસેથી તેમનું બુલેટ મોટરસાયકલ તેમનો આઈફોન પ્રો મોબાઈલ તથા રૂપિયા પાંચ લાખ છેતાલીસ હજાર રૂપિયા રોકડા પડાવી લીધેલા હતા જે આ કામના ફરિયાદીશ્રી દેવભાઈ તથા વિશાલભાઈ રબારી મિત્ર હોવાના કારણે એકબીજાના પરિચયમાં હતા જેમાં અગાઉ આ બંને ફરિયાદી આરોપીઓને ઝઘડો બોલાચાલી થયેલ તે વખતે આ કામના આરોપી વિશાલ રબારીએ ફરિયાદીશ્રીને ઢીકમુકીનો માર મારી ધમકાવેલ હતા જેના કારણે આ કામના ફરિયાદીશ્રી આરોપીથી ડરતા હોય જેનો લાભ લઈ આ કામના આરોપીએ તેના મિત્રો સાથે મળી અને આ કામના ફરિયાદીશ્રી પાસેથી અલગ અલગ તબક્કે કટકે કટકે રૂપિયા રોકડા તથા મોબાઈલ ફોન તથા બુલેટ મોટરસાયકલ સાયકલ પડાવી લીધા હતા જે આ કામના ત્રણેય આરોપીઓ વિશાલ રબારી તથા સઈદ અક્રમ કાદરી તથા સિદ્ધરાજસિંહ જાડેજા રહે મોરબીનાઓને અટક કરી તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતા જેઓના તપાસ દરમિયાન રિમાન્ડમાં રૂપિયા ચાર લાખ છ્યાસી હજાર રૂપિયા રોકડા તથા આઈફોન પ્રો મોબાઈલ તથા બુલેટ મોટર સાયકલ કબજે કરવામાં આવેલ હતા હાલ આ આરોપીને અટક કરી લે અને તમામને જેલ હવાલે કરવામાં આવેલ છે તેમજ તપાસના કામે અન્ય એક આરોપીનું નામ ખોલવામાં આવેલ છે તેની